પોલીસ સ્ટેશનનું વીરપુર ગામ છે, એની સીમ વિસ્તારમાં ફાર્મ આવેલા છે. એ ફાર્મ હાઉસમાં બે ત્રણ ફાર્મ હાઉસમાં બે ઈસમો અલગ અલગ ફાર્મ હાઉસની વિઝિટ કરી અને પોતે પોલીસ છે તેવી ઓળખ આપી અને ફાર્મ હાઉસના માલિકોને ડર બતાવી અને એમનું લાઇસન્સ રદ થશે એ પ્રમાણેની બીક બતાવી એમની પાસેથી પૈસા પડાવતા હતા. તો એક ધ્યાન નામનું ફાર્મ હાઉસ છે, એના માલિક પાસેથી 10,000ની રકમ એ લોકો નકલી પોલીસની ઓળખ આપીને એમણે પડાવી. એ વિગત પોલીસને એમણે જાણ કરી. એ બાબતે તાત્કાલિક પોલીસે ઘટના સ્થળની વિઝિટ લીધી અને ત્યાં ફાર્મ હાઉસના સીસીટીવી અને એ આધારે તપાસ કરી અને એમાં બે ઈસમો જણાયેલા જે એ લોકોએ ફાર્મ હાઉસની વિઝિટ કરી અને એ બંને ઈસમોની પોલીસે તાત્કાલિક ઓળખ કરી અને તે લોકોને પોલીસે એરેસ્ટ કર્યા અને એમની પાસેથી એમણે જે 10,000ની રકમ પડાવેલી એ 10,000ની રકમ પણ પોલીસે રિકવર કરી છે. એ બે ઈસમો હતા, એ બંને ઈસમો વિરુદ્ધમાં તાલાળા પોલીસ સ્ટેશનમાં નકલી પોલીસની ઓળખ આપી તેમજ બળજબરીથી પૈસા પડાવવાનો ગુનો દાખલ કરવામાં આવે છે. એ બંને ઈસમોમાં એક ઈસમ છે ભરતભાઈ મહેન્દ્રભાઈ રવૈયા અને એક છે લાલજીભાઈ ભગવાનજીભાઈ ચૌહાણ. એમાં ભરતભાઈ છે એ રાજકોટમાં એક સિક્યુરિટી એજન્સી ચલાવે છે, શિવ સિક્યુરિટી એજન્સી, અને જે અન્ય જે છે લાલજીભાઈ એ મજૂરી કામ કરે છે.
સર, આ બંને ઇસમોએ અગાઉ પણ કોઈ પૈસા પડાવ્યાની ઘટના પોલીસની સામે આવી છે કે કેમ?
આ બંને ઈસમોની પોલીસે વ્યવસ્થિત પૂછપરછ કરી છે અને એ બાબતે અન્ય રીતે પણ તપાસ કરી છે, પણ આવી કોઈ બીજી વિગતો હાલ ધ્યાને આવેલ નથી.
સાયન્સ શૈક્ષણિક સંકુલ છે જુનાગઢની અંદર અને માત્ર 150 વિદ્યાર્થીઓને ત્યાં એડમિશન આપવાનું છે. આ વિઝન સંકુલ છે જુનાગઢનું, તે વિનામૂલ્યે અગર આપના બાળકને ત્યાં રાખવાનો હોય તો ટેસ્ટ છે, આ ટેસ્ટ તમામ તાલુકાઓની અંદર યોજાવાની છે, તો નોટ કરી લેશો. આ વિઝન સંકુલ છે, ત્યાં જે શિક્ષકોની એક્સપર્ટ ટીમ છે તેને બેસાડવામાં આવી છે અને માત્ર 150 જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે, જેથી કરીને તમામ વિદ્યાર્થીઓ ઉપર ધ્યાન આપી શકાય. પરંતુ 11 અને 12 સાયન્સ બેના જ વિદ્યાર્થીઓને એડમિશન આપવાનું છે. તો અગર આપના બાળકો પણ 11 અને 12 સાયન્સમાં ઈચ્છા ધરાવતા હોય તો ચોક્કસથી આ વિઝન સંકુલની અચૂકથી મુલાકાત લેજો. હવે.